ગુજરાત પર ત્રણ સિસ્ટમ સક્રિય, વધુ એક એક્ટિવ થશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં બે દિવસ અતિભારે વરસાદ સાથે રેડ એલર્ટ, અમદાવાદમાં આજે ઓરેન્જ એલર્ટ. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આજથી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. ગુજરાતમાં ત્રણ વરસાદી સિસ્ટમ સક્રિય થતાં આગામી પાંચ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર આગળ વધીને ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાશે. આથી એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં અમદાવાદમાં આજે અતિભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. જેમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, રાજકોટમાં આપેલ છે. Orange alert Kutch, Jamnagar, Morbi, Surendranagar, Botad, Bhavnagar, Bharuch, Narmada, Chhota Udepur, Tapi, ડાંગમાં આપેલ છે. જ્યારે યલો એલર્ટ આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદમાં આપેલ છે. અમદાવાદમાં વરસાદ હાથતાળી આપે છે. બે દિવસથી અમદાવાદમાં વરસાદ હાથતાળી આપી રહ્યો છે. હવે બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. એની સાથે બંગાળની ખાડીથી લઈને અરબ સાગર સુધી એર સાયક્લોનિક સર્ક્યુલેશન સાથે ચાર સિસ્ટમ સક્રિય થતાં બે દિવસ અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની વકી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આજે વધુ એક સિસ્ટમ સક્રિય થશે. શુક્રવારે શહેરમાં દિવસભર વાદળિયું વાતાવરણ રહ્યું હતું, જેને કારણે મહત્તમ તાપમાનમાં એક ડિગ્રી જેટલો ઘટાડો થવા સાથે મહત્તમ તાપમાન ચોત્રીસ ડિગ્રી નોંધાયું હતું. હાલમાં બંગાળની ખાડીમાં સક્રિય થયેલું લો પ્રેશર આગળ વધીને ચોવીસ કલાકમાં ડિપ્રેશનમાં ફેરવાશે. આ ઉપરાંત દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ અને શેર ઝોન જેવી ચાર સિસ્ટમ એકસાથે સક્રિય થશે, જેની અસરથી આગામી બે દિવસો દરમિયાન અમદાવાદમાં મધ્યમથી ભારે વરસાદ પડશે. બંગાળની ખાડીનું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાશે. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ છે એમ જણાવી રાહત કમિશનર આલોક પાંડેએ વિગતો આપી હતી. પાંડેએ વધુ વિગતો આપતાં જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર અને વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વરસાદની પરિસ્થિતિનું એસઈઓસી ખાતેથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય તેમજ જિલ્લા કક્ષાએ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કાર્યરત છે. રાજ્યકક્ષાએથી જિલ્લા કલેક્ટરોને વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને આવશ્યક પગલાં લેવા સૂચનાઓ આપવામાં આવી છે.
રાજ્યમાં જિલ્લાઓની આવશ્યકતા મુજબ એનડીઆરએફની કુલ દસ ટીમ, એસડીઆરએફની કુલ વીસ ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત પાંચ એનડીઆરએફની ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. ભારે વરસાદથી રાજ્યના સત્તાવન ગામ અસરગ્રસ્ત. પાંડેએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદને લીધે કુલ પિસ્તાલીસ વ્યક્તિનું રેસ્ક્યુ તથા ત્રણસો અઠ્ઠાણું વ્યક્તિનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. છેલ્લા ચોવીસ કલાકમાં થયેલા ભારે વરસાદના પરિણામે રાજ્યના સત્તાવન ગામ અસરગ્રસ્ત છે. રાજ્યના નવ સ્ટેટ હાઈવે, પંચાયતના એકસો ચુમ્મોતેર રસ્તા તથા અન્ય છવ્વીસ રસ્તા મળી કુલ બસો નવ રસ્તા અસરગ્રસ્ત થયા છે. ભારે વરસાદને પરિણામે ત્રણસો ઓગણસાઠ ગામમાં વીજપુરવઠાને અસર પહોંચી હતી, જે પૈકી ત્રણસો ચૌદ ગામમાં વીજપુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે તથા પિસ્તાલીસ ગામમાં કામગીરી પ્રગતિમાં છે. વરસાદની પરિસ્થિતિ દરમિયાન પેનિક ન થઈ કાળજી રાખવા તેમજ તંત્રને સહયોગ આપવા પાંડેએ રાજ્યના નાગરિકોને અપીલ કરી હતી.